અંજાર પોલીસનું સરાહનીય કાર્ય, ગુમ થયેલા મોબાઈલ ફોન અને દાગીના માલિકોને પરત અપાયા. અંજાર, સુરક્ષા સાથે સેવાનો ઉત્સાહ, પોલીસ પ્રજાનો મિત્ર એ સૂત્રને સાર્થક કરતું અંજાર પોલીસ સ્ટેશન ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. ગુજરાત પોલીસના તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત અંજાર પોલીસ દ્વારા ગુમ થયેલ મોબાઈલ ફોન અને ગુનાની તપાસ દરમિયાન રિકવર કરાયેલા સોનાના દાગીના તેમના મૂળ માલિકોને પરત અપાયા. ડીજીપી સાહેબ, સરહદી બોર્ડર રેન્જ ભુજના મહાનિરીક્ષક સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામના પોલીસ અધિક્ષક તથા અંજાર વિભાગના નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ પોલીસ અને પ્રજા વચ્ચે વિશ્વાસ મજબૂત થાય એ માટે આ આયોજન કરવામાં આવ્યું. અંજાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એ આર ગોહિલના માર્ગદર્શન હેઠળ સ્ટાફ દ્વારા સીડીઆર એનાલિસિસ તથા સીઈઆઈઆર પોર્ટલની મદદથી કુલ પંદર મોબાઈલ ફોન્સ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલી, સફળતાપૂર્વક શોધી કાઢવામાં આવ્યા છે. તે ઉપરાંત એ ગુનાની તપાસ દરમિયાન ચીલઝપટના કેસમાં આરોપી પાસેથી સોનાની ચેન, જેની કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર પણ રિકવર કરવામાં આવી છે. આ તમામ મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ માલિકોને પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ગોહિલના હસ્તે સુપુર્દ કરવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં police sub inspector જે એસ ચુડાસમા, આર એસ ઝાલા તેમજ અંજાર પોલીસ સ્ટેશનના સ્ટાફનો મહત્વનો ફાળો રહ્યો છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર! દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.